Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાની શ્રી ખારી ધારિયાલ પ્રાથમિક શાળાના બાળકોને દાતાશ્રીઓના સહયોગથી શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારી ધારિયાલની પીપળીધામ, દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, સોમનાથ, ભાલકા તીર્થ, જુનાગઢ, કાગવડ, વીરપુર જેવા ઐતિહાસિક સ્થળોનો વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. બાળકોને ત્રણ દિવસનો પ્રવાસ કરાવવામાં આવ્યો. બાળકો પાસેથી માત્ર મુસાફરીનું ભાડું લેવામાં આવ્યું. જમવાનું, ટિકિટ, રિક્ષા ભાડું, અન્ય તમામ ખર્ચ માટે ગામના દાતાશ્રીઓ તરફથી રૂપિયા એકાવન હજારનું દાન આપવામાં આવ્યું. શાળાના આચાર્ય અને શિક્ષકોએ પ્રવાસમાં આનંદ અને ઉત્સાહભેર બાળકોને ફેરવ્યા અને માહિતગાર કર્યા. બાળકો પોતાના અભ્યાસ સાથોસાથ બહારની પરિસ્થિતિ, જોવાલાયક ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળોની મુલાકાત લે તે તેમનું શિક્ષણમાં પ્રત્યક્ષ માર્ગદર્શન મળી રહે તે હેતુથી પ્રવાસ કરવામાં આવ્યો હતો. સરસ આયોજન કરી પ્રવાસ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.